જી નમસ્કાર મિત્રો, અ, સ્વાગત છે આપનું Manav Parivar Trust live ભોજન વ્યવસ્થા લાઈવ સેશનમાં. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને અ, મળી રહ્યા છીએ ભાદરવી અમાસના પવિત્ર દિવસ નિમિત્તે અ, સાંજની આ ભોજન લાઈવ વ્યવસ્થા. અંત સુધી જોડાઈ રહેજો મિત્રો, અ, કારણ કે ઘણી બધી વાતો કરવાની છે. અને અ, ગઈકાલે અમારા આણંદથી આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે સંકળાયેલા અમારા એક ખાસ ફોલોવર્સ જેઓ રૂબરૂ વિઝિટમાં આવેલા અને આણંદથી એક રેસ્ક્યુ કરેલો કેસ અ, ફરી વખત એમણે જોવાની એક અ, પ્રેરણા કરી, અ, ફરી વખત જોવાની એક ઉત્સુકતા બતાવી અને રિક્વેસ્ટ કરી, જેના માધ્યમ જેને અ, આ કાર્યક્રમના મધ્ય ભાગમાં આપણે એ કેસ પણ નિહાળીશું. અને ખાસ શરૂઆત કરીએ મિત્રો, તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા તેર વર્ષથી નોંધારા માણસોને આશરો આપવાની સેવા બજાવી રહી છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકાના સોનગઢ પાલીતાણા હાઈવેથી ઘોડીઢાળથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આવેલી છે. આપ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાત ચોક્કસ કરી શકો છો અને શેર કરતા રહેજો મિત્રો, કારણ કે તમારું એક શેર, તમારી એક લાઈક આ માનસિક બીમારના જીવનમાં એક નવી આશાનું કિરણ લઈને આવી શકે છે. શેર કરતા રહેજો, ફોલો કરજો. જે આપણે જોઈ રહ્યા છીએ યુટ્યુબના માધ્યમથી આ ભોજનની વ્યવસ્થા, ખૂબ ઘણી બધી વાતો કરવાની છે અને આપને પણ આનંદ આવે એવા દ્રશ્યો પણ નિહાળવાના છે. મિત્રો, વાત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની. આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે. જો તમે કાંઈ ડોનેશન અથવા કોઈ સહાય આપેલી હોય અથવા આપવા માંગતા હો તો એને જોડાયેલા તમામ ડોક્યુમેન્ટ્સ આ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે, જેને કહી શકાય એવો એક પારદર્શક વ્યવહાર છે. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં હાલમાં ચારસો છન્નુંથી વધારે મહિલા અને પુરુષો આશરો લઈ રહ્યા છે. આ સંખ્યાનો વ્યાપ દિન પ્રતિદિન ખૂબ વધતો જાય છે. ખબર નથી આ અંક ક્યાં સુધી પહોંચશે. જ્યારે પણ અમારા માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાઓ રેસ્ક્યુ બાબતે જે તે વિસ્તારમાં ગાડીઓ રેસ્ક્યુ બાબતે જે તે વિસ્તારમાં ગાડીઓ નીકળી હોય અને આ માનવ પરિવાર ટ્રસ્ટનો કાર્યકર્તા રોડ રસ્તા પર આ માનસિક બીમાર, અને એમાં પણ વધારે પીડા તો મિત્રો ત્યારે થાય કોઈ મહિલા માનસિક બીમારનો ભોગ બની હોય, ઘર પરિવાર વિહોણી થયેલી હોય, સમાજે અથવા પરિવારે તરછોડી હોય, આવી પીડિત મહિલા રોડ રસ્તા ઉપર મજબૂરીવશ કઈ રીતે પોતાનું જીવન એ વ્યતીત કરતા હોય, એની પીડા, એની વેદના હું તમે એમાં કલ્પના ન કરી શકીએ મિત્રો. અને આ માનવ પરિવાર ટ્રસ્ટનો કાર્યકર્તા જ્યારે રોડ રસ્તા ઉપર આવા મજબૂરીવશ લોકોને જોતા હોય ત્યારે કાર્યકર્તાને પણ ઘણી બધી પીડાઓ પીડાઓ થતી હોય છે. અને આવો એક કેસને આપણે નિહાળીશું. જે કેસ હું તમને બતાવવા જઈ રહ્યો છું એ આણંદથી વિદ્યાનગર વિદ્યાનગર શહેરની અંદર જનતા ચોકડી પાસે વર્ષોથી એ વૃદ્ધ દાદીમાં માનસિક બીમારનો ભોગ બનેલા, ઘર પરિવાર વિહોણા થયેલા અને દાદીમાએ તો ઘણી બધી વાતો પણ આ સંસ્થામાં આવ્યા પછી આ કાર્યકર્તાઓ સાથે શેર કરેલી, એની આપવીતી એણે ઘણી બધી સંભળાવેલી, એના દુઃખ એના દર્દ અમારા સુધી એમણે ઘણા બધા દુઃખ એના શેર કર્યા. મિત્રો, ખૂબ પીડા થાય અસહ્ય લાગણી, વેદના ઉત્પન્ન થાય એવા એક વૃદ્ધ દાદીમાં લગભગ છેલ્લા સાત વર્ષથી એ જનતા ચોકડી પર પોતાનું જીવન આવી રીતે વ્યતીત કરતા હતા, પોતાનું જીવન આવું મજબૂરીવશ જીવી રહ્યા હતા. અને સૌથી વધારે પીડા તો ત્યારે થઈ મિત્રો કે જ્યારે રેસ્ક્યુ કરી અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ગાડી રિટર્ન આવતી હતી, એ સમયે જે દાદીમાં એ ગાડીમાં જે કઈ વાતો કરી એની આપવીતી સંભળાવી. સંતાનમાં માત્ર એક દીકરી જ છે અને છેલ્લા સાત વર્ષથી એ દીકરી પણ વૃદ્ધ દાદીમાના સંપર્ક વિહોણી હતી અને દાદીમા જેને પોતાનું ઘર સમજતા હતા એ જનતા ચોકડી પર પોતાનું વર્ષોથી મજબૂરીવશ પોતાનું જીવન વ્યતીત કરતા હતા. આવો નિહાળીએ એ કેસને. મિત્રો, તમે આજે દ્રશ્ય નિહાળી રહ્યા છો, આ દાદીમાં પોતાનું ઘર સમજતા હતા. આ આસપાસની ગંદકી, આ આસપાસની ગંદકી, રહેવા કોઈ આધાર નહીં, ઋતુઓથી બચવા કોઈ આધાર નહીં અને આ રોડ રસ્તા ઉપર ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું જીવન વ્યતીત કરતા હતા, પોતાનું જીવન. આ રેસ્ક્યુ દરમિયાન ઘણા બધા અવરોધો પણ ઊભા થતા હોય છે. ખાસ આ રેસ્ક્યુમાં માનવ પરિવાર ટ્રસ્ટની ટીમને ત્યાંની નજીકના પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરવો પડ્યો હતો. મિત્રો, જે દ્રશ્ય નિહાળ્યા.
કાલે આખો દાડો વડ નીચે બેસી રહેલો.
કાલે?
હા, એ અમે વડે.
હા હા
પછી સાત વાગ્યા એટલે ધીમો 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 નાગ આવ્યો.
હા.
યુટ્યુબના માધ્યમથી એમના દીકરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટની યુટ્યુબમાં ચેનલમાં એમના મમ્મીને જમતા જોયા અને આ માનવ પરિવાર ટ્રસ્ટનો સંપર્ક કર્યો. મિત્રો, સોશિયલ મીડિયાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ, એની શું તાકાત હોય એનું શ્રેષ્ઠ ઉદાહરણ આ તમારી નજર સમક્ષ છે.
એક વૃદ્ધ માજી ઘણા સમયથી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા અને એ માજીને એમના દીકરી સંતાનમાં માત્ર માજીને એક દીકરી જ છે અને એ દીકરીએ પોતાના બાની શોધખોળ કરી, અંતે ઘણી મહેનત કરી બેને અને અંતે એમને સફળતા મળી અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સુધી એમની એમના માતાજીને લેવા માટે આવ્યા છે. સો આવો પહેલા એમની પાસેથી આપણે ટૂંકો એનો પરિચય મેળવશું. બેન, તમારું નામ જણાવશો?
હા, લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન.
હા, રંજનબેન.
બાનું નામ અને સાથે કોણ કોણ છે?
હા, મારી બેબી છે તુલસી.
ઓકે. અને લક્ષ્મીબેન, તમને કેવી રીતે ખબર પડી કે રંજનબેન તમારા મમ્મી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, આશરો લઈ રહ્યા છે?
હા, અમે જોયું હતું વિડીયો ઉપર, તો મારા મમ્મી જમવા બેઠા હતા. અમે જોયું, પછી એડ્રેસ જોઈને અમે શોધતા શોધતા આવ્યા છે અહીંયા આગળ એમને લેવા માટે.
અને કઈ જગ્યાએથી લક્ષ્મીબેન આપ આવો છો?
અમે આણંદથી આવ્યા છીએ.
આણંદથી.
હા,
ઓકે. મિત્રો, આ ઉદાહરણ તમારી સમક્ષ છે. સોશિયલ મીડિયાની શું તાકાત હોય છે, કારણ કે માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની યુટ્યુબમાં ચેનલ છે, ચેનલનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ, જ્યાં બપોરનું અને સાંજનું ભોજન આ માનવ પરિવાર ટ્રસ્ટ ચેનલમાં, યુટ્યુબની ચેનલમાં લાઈવ બતાવવામાં આવે છે. લક્ષ્મીબેને એમના મમ્મીને આ માનવ પરિવાર ટ્રસ્ટનું લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબની ચેનલમાં એમાં જમતા જોયા, ત્યાર પછી લક્ષ્મીબેને આ માનવ પરિવાર ટ્રસ્ટનો સંપર્ક કર્યો ને?
શોધ કરીને આવ્યા અમે. હા, શોધતા શોધતા ફરી અહીંયા આવ્યા એડ્રેસથી.
અને આજે ખરેખર લક્ષ્મીબેન, હવે તો તમને તમારા મમ્મી સાથે મિલન થઈ ગયું છે તમારું. અને લક્ષ્મીબેન, ખાસ તમને આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થા અને આ સેવા કેવી લાગી કે જેમ તમને તમારા?
હા હા, બહુ સરસ છે. નાવું ધોવું, બે ટાઈમ જમવું, ફરવું હરવું, બધી બહેનોને બહુ સરસ છે. સવારમાં ચા નાસ્તો આપે, બધું સરસ છે. બધી સુવિધા અહીંયા આગળ બહેનો માટે, કોઈ જાતની દુઃખ નહીં. સાબુ બાબુ બધું, નાવું ધોવું બધું પ્રોપર છે, ઘર જેવું જ છે. ફ્રી માઇન્ડ સરસ રહેવાનું છે અહીંયા આગળ. અમે જાતે જોઈએ છે, મારા મમ્મીને હું લેવાય છે, મેં જાતે જોયું છે આ બધું.
તો મિત્રો, આ હતા આપણી સાથે સોલંકી પરિવાર આણંદથી, અને આજે એમના મમ્મી અને એમના દીકરી એમના મમ્મીને ઘરે લઈ અને પરત જઈ રહ્યા છે. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં રસ્તે રઝળતા ભટકતા વિવિધ ઋતુઓથી પીડાતા આવા અસંખ્ય મનોદિવ્યાંગ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની વધારે કોઈ પણ માહિતી માટે આ ડિસ્પ્લે પર આપેલા નંબર પર આપ સંપર્ક કરી શકો છો.
મિત્રો, આજે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો. આ દાદીમાં જ્યારે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છોડી અને પોતાના ઘરે જતા હતા એ સમયના દ્રશ્યો છે. આ દાદીમાએ ખૂબ પ્રેમ આપ્યો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લેતી દરેક બહેનોને, દરેક કાર્યકર્તાઓને. દાદીમાની ખૂબ યાદ આવશે, ખૂબ યાદ કરશું દાદીમા તમને પણ. અને જે તમે રડતા હતા એ દ્રશ્યો જોયા, હરખના આંસુ કહી શકાય અથવા તો દુઃખના પણ આંસુ કહી શકાય. હરખના આંસુ તો એ દાદીમાને એનો પોતાનો પરિવાર મળ્યો અને દુઃખના આંસુ તો મિત્રો જે બહેનો રડતી હતી, આ દાદીમા આ સંસ્થા છોડી અને ઘરે પરત જતા હતા, જે ક્યાંક ને ક્યાંક આ બહેનોને પણ આશરો લઈ રહેલી માનસિક બીમાર બહેનોને પણ જે દુઃખ વ્યક્ત કરતી હતી એ બહેનોના આંસુ પણ આપે નિહાળ્યા. અને મિત્રો, વાત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો તમને જે મધ્ય ભાગમાં આ બારકોડ તમને સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો. મિત્રો, જો તમે આ માનવ પરિવાર ટ્રસ્ટને આશરો લઈ રહેલા ચારસો છન્નુંથી પણ વધારે મનોદિવ્યાંગ જીવ એને તમે ભોજન કરાવવા માંગતા હો અથવા દવા કે કપડાં અન્ય કોઈ સહાય આપવા માંગતા હો તો આ બારકોડ પણ અવેલેબલ છે અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે વિના સંકોચે ફોન કોલ્સ પણ આપ કરી શકો છો. અને ખાસ મિત્રો, શેર કરતા રહેજો. તમારું એક શેર, તમારી એક લાઈક આ મનોદિવ્યાંગના જીવમાં એક નવી આશાનું કિરણ પ્રગટાવી શકે છે, એક નવી આશાની જ્યોત પ્રજ્વલિત થઈ શકે છે. મિત્રો, શેર કરતા રહેજો, ફોલો કરજો અને મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી રોહિત ધોળિયાના આપને સાદર.